ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. કેમ છે બધાને? મજા જ હશે. ખૂબ દિલની ઈચ્છા, આશા છે કે બધા જ મજામાં હશો. જો હું પણ મજામાં છું અને મારો પરિવાર પણ ખૂબ મજામાં છે અને મારા બાપુ પણ ખૂબ મજામાં છે ને. ચાલો, તો દિવસની શરૂઆત કરી દઈએ આજે નવા વ્લોગની અંદર. ચાલો, હું સૌથી પહેલાં તો તમને બહારનો નજારો દેખાડું. સૂર્યનારાયણ ઉગે છે ધીમે ધીમે. અને સૂર્યનારાયણ ધીમે ધીમે ઉગે છે પોતાની રોશની વિખેરતા વિખેરતા. એટલે બાબાની લાઈટ બંધ કરી દઈએ. અને સામેની લાઈટ એ ચાલુ છે, જો દેખાય છે? સામે પણ લાઈટ છે, એ ચાલુ છે, એ બંધ કરવા જવાનું છે. તો સરસ મજાના ફળિયા બળિયા વળાઈ ગયા. તો સરસ મજાના ફળિયા બળિયા વળાઈ ગયા છે. ત્યારે સાક્ષીબેને વાળી નાખ્યા છે. હું કરું છું નાસ્તો, તો સાક્ષીબેને વાળી નાખ્યું. આ ખુલ્લું રહી ગયું બૂટ ચપ્પલનું ખાનું. ચાલો, એને બંધ કરી દે. બધું નીચે પડી ગયું. ચાલો, તો આજે ઝાડવાને છોડને બધાને પાણી પાવાના છે. એકદમ કોરા કોરા થઈ ગયા છે. આજ પાણી પાઈ દેશું. કોરા કોરા થઈ ગયા છે. એક દી પાણી ન પાયું હોય ને, એક દી હું એક ટક ન પાયું હોય ને, તો કેટલો મસ્ત ગુલાબ આવે છે. આ કરમાઈ ગયું, આ કરમાઈ ગયું, એકદમ કરમાઈ ગયું, કળીમાં જ કરમાઈ ગયું. ચાલો, હવે ધીમે ધીમે આપણે કિચન તરફ જઈએ. થોડું પાણી આવ્યું છે.
ટાંકામાં પાણી આવ્યું છે અત્યારે. ચાલો કિચન તરફ જઈએ અત્યારે. ચાલો નાસ્તાની તૈયારી કરી લઈએ. હવે નાસ્તાની તૈયારી કરતાં પહેલાં હું સરસ મજાનું કિચન રાત્રે સાક્ષીએ સાફ કરેલું જ હોય, એટલે કાંઈ કરવાની જરૂર હોય નહીં. પણ હું જે કપડાં હોય ને, 2-3 કપડાં હોય, હું મહોતા રાખું જ તેવા કે જે નીચે પાથરી દઉં તો શું કાંઈ પણ વેરાય તો એ બધું એમાં વેરાય, પ્લેટફોર્મ ઓછું બગડે, ઓછું સાફ કરવું પડે. તો ચાલો સૌથી પહેલાં તો ચાથી જ શરૂઆત કરાય. આપણા ગુજરાતીઓને તો ચા બહુ વાલી લાગે, એ પણ આદુવાળી, ફુદીનાવાળી. એને તો સરસ મજાનું જો આદું છીણી એકદમ ઉકળતી ચાની અંદર હું આદુને નાખી દઈશ અને ત્યાર પછી એની અંદર હું નાખી દઈશ ફુદીના બે પાન. ચાલો મલાઈ પણ અત્યારે દૂધની કાઢવાની હોય, એ બધું જ કામ સવારમાં જ કરવાનું હોય. એને તપેલી આખી ભરાઈ ગઈ હતી મલાઈની, તો પછી મને એમ થયું કે લાવને ડબ્બામાં જ તે નાખી દઉં, કારણ કે તપેલી ઘડીકમાં 2-3 દિવસ થાય એટલે ભરાઈ જાય. તો ચાલો બધી જ મલાઈ હતી એ મેં એક ડબ્બામાં નાખી દીધી. હવે આ ડબ્બા જ્યારે ભરાશે ને ત્યારે મલાઈ થશે, માના માખણ થશે. અત્યારે તો ચાલો મૂકી દીધું મેં ગરમ દૂધ કરવા માટે. ચાલો મેં ફુદીનાના પાન પણ નાખી દીધા છે ચાની અંદર. અને સરસ મજાની ચા જો ઉકળી પણ ગઈ છે. અને સાથે સાથે જો ભાખરી બનાવતા જઈએ, ગરમા ગરમ ભાખરી અને ચા. સાક્ષીને પણ હવે કદાચ મોડું થતું હશે, કારણ કે 8:45 તો થઈ ગયા છે. જો મેં મારી ગરમા ગરમ ચા કાઢી લીધી છે. હું ભાખરી બનાવતા બનાવતા ચા પી લઈશ સરસ મજાની. તો જો સાક્ષીબેને તો અત્યારે કચરા પોતા અને ઝાપટ ઝૂપટ આ તે બધું અગાસી આખી સાફ કરી નાખી હશે ઉપર, અત્યારે તૈયાર થઈ જશે. તો દિશાબેન પણ આવી ગયા, એ દીવાબત્તી કરતી હતી તો એ આવીને કહે છે કે મમ્મી લાવો હું ભાખરી કરી નાખું, તમે નાસ્તો કરવા બેસી જાઓ. એટલે મેં કીધું ચાલો નાસ્તો કરી લઈએ ત્યારે. તો દિશા આજે ભાખરી બનાવે છે. કેટલા દિવસે સવારનો નાસ્તો બનાવવા માટે થઈને રેડી છે હવે, ને હવે એને સારું છે એકદમ. તો ચાલો દિશાબેન નાસ્તો બનાવી અને એણે પ્લેટફોર્મ બધું સાફ કરી નાખ્યું. અને તો સાક્ષી પાસે પિન નહોતી માથામાં નાખવાની, તો એ દિશા પાસે પિન લેવા ગઈ હતી. તો ચાલો સરસ મજાનું કિચન એ સાફ કરી નાખ્યું. મેં અને સાક્ષીએ સાથે નાસ્તો કરી લીધો. તો હું મારા આગળના દિવસનો વ્લોગ જોઉં છું અને એમાં શું સુધારો વધારો કરવાનો છે હું અત્યારે સવારના પોરમાં જ જોઈ લઉં, એટલે જે કાંઈ કરવાનું હોય કરી લઈએ.
omshanti.
omshanti. કઈ બાજુ આજે?
આજે કુકાવાવ દેડી.
કુકાવાવ
દેડી.
તો બપોર જમવા આવવાનું ને?
હા.
આજે આવવાનું? જમવા આવવાનું ને બપોર?
હમ, આવી.
ચાલો ઉઠી ગયો હવે. આ ડાયપર કાઢી નાખો દિશા.
ખાલી હોય તેમને કાઢ ને. હજી સવારે જ તે ભરાઈ ગયું.
હું ટ્રાય કરું.
એ બીજું બીજું બસ બીજું.
તને નાસ્તો આપશે કોઈ? તને તો આપે જ ને.
અહીંયા આપો કે આપો.
મમ્મા આપો કે મમ્મા આપો.
આ તો એનું મોઢામાં હાલે છે ને. મોઢું મોઢું ભલે ન ધોવે.
બગાવું તો
લે,
આખું ભરાઈ ગયું છે.
રિએક્શન છે. હા, આમ બંધ થઈ ગયું, બંધ થઈ ગયું.
એ હકરગંજી, મને આપો ને, આપો ને, મને આપો ને, મને જુદું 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 જુદું
જો તો એક યાર બધું ખાઈ જા.
આપો ને મને.
દાંત કેવા છે?
હાલે હાલે હાલે, જો નાખી નાખી નાખી, લે હાલે નાખી બસ.
નાઈ લ્યો ને, નાખી દીધું, નાખી દીધું કાને.
કેમ બધાને મોટો શીખી છો તો ઈ જો
જો ઢોળી નાખું બધું
જા હવે લઈ લે જા.
હવે.
આટલો બધો કેમ ગુસ્સો કરેલો શીખી છો?
છૂટું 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 છૂટું.
હે
આમ એમ એમ કરાય? મમ્માને મરાય, મમ્માને મરાય
નથી, હવે ફિનિશ થઈ ગયો, હવે નીચે જ વીણ નથી,
ના. એવો ગુસ્સો કરાય કાનો? હે, બધાને મારવાનું, મમ્મા નહીં મારવાનું? એવો ગુસ્સો કરાય પણ દેહે નહીં હો મમ્મા કાંઈ. મમ્મા નહીં આપે.
હવે નીચે જ વીણી વીણી ખા.
લેતી આવીને થોડું.
ઓલા લઈ લીધું ને એને બધું નીચે ઘા કરી.
કેમ કરશું મમ્મી?
હે,
કેમ કરશું?
રાહ જોઉં છો અડધી કલાક. 10 વાગ્યા ને 10:30 સુધી જાઉં.
એમ નહીં, આનું શું કરશું?
કેમ
મારે જવું છે.
તો એને આંટો મરાવવો પડે, આંટો મરાવવો પડે.
હે, આટો મરાઈ દો તો તારે પછી સામે સુધી આવવું પડે. ફોર વ્હીલ પછી ત્યાંથી પાછી વાળી અઘરી પડે.
હા ચાલો,
ટાટા બેટો, હાલ નીકળી આપણે ટાટા
જો મમ્મા ટાટા જાય,
ટાટા
બાય બાય દાનુ.
મમ્મા ટાટા જાય છે ને, મમ્મા ટાટા જાય છે.
ટાટા.
મમ્મા કેવું કર્યું છે?
ઉતરી જાહે જો, જો સીધી ઉતરી જાહે.
બે તૈયાર હો.
જો વાઈટો મૂકી દીધો. જો
નથી આવવાનું.
એ ભાઈ
આગી રે તું, તું આગી રે, આગી રે. હાલ હાલ લઈ જાઓ, લઈ જાઓ. નીકળી લઈ જા તમે. નહીં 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 નહીં. ટાટા.
બે જા તું,
મારે નથી બેહવું, મારે એટલી વારમાં આવે ને.
બે જા.
દાદી આવી છે. દાદીને બાય બાય કર દે. Bye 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 કહી દે.
હે, bye bye Kanu, bye bye.
આ તો આટો મરાવે ત્યાં સુધી જ પ્રેમ ઉભરાય, પછી તો હું કોણ?
એવું જ હોય.
આઈ દાદી આઈ.
હાલો, તમે હારે આંકશો ગાડી?
અહીંયા અહીં બેસી જાઓ, દાદી પાસે બેસી જાઓ.
હાલો, અહીંયા બેસજો, અહીં બેસજો. મારો દીકો. અરે હે શ્યામ કહી દે, ઓમ શાંતિ કરો બધાને. ઓમ શાંતિ કરો કાના. ઓમ શાંતિ કેમ કરે? બે હાથ જોડીને કરો ઓમ શાંતિ, ઓમ શાંતિ, ઓમ શાંતિ કર્યો. હા, શિવ બાબા કાં છે? શિવ બાબા, શિવ બાબા, શિવ આમ જો કેવો કરે.
શિવ બાબા છે, હા શિવ બાબા છે.
શિવ બાબા કેમ કરે શિવ બાબાને? એ આ આ કાનુડાને બધી ખબર પડે છે. પછી તાનું આપણે હાલતું આવવું પડશે હો. જેટલા જાવું ને એટલા આવશું પાછા. તાનું ગમે ઈ હાલે. એ ટાટા જાય, ટાટા જાય. ચાલા ભાઈ શું કરે છે? જો કેવું કરે. આવડું મોટું મશીન આ લાદીનું લાગે છે. શું છે આ? કમ્પ્રેસર એનું ગાડીનું હોય.
હા, બધાયમાં હાલે, જે જ્યાં યુઝ કરે.
ચાલો, પપ્પાએ મોટો આટો મરાઈ દીધો છે. અહીંયા શેરડીનું બની ગયું છે. કાવ્યા રોડે કાવ્યા યાદ આવે. શાકભાજી લઈ લીધું તાનું, શાકભાજી લઈ લીધું ને? ચાલો, હવે જાય ઘરે. નિખિલભાઈ મોડું થઈ ગયું નોકરીનું. હે નિખિલભાઈ? તો વાંધો નહીં. નન્યાભાઈ ટાટા, ટાટા કીધો પાપાને, ટાટા કીધો પાપાને, પાપાને ટાટા કીધો. ટાટા ને પાપા કીધો, ટાટા ને બાબા બાય બાય કીધો. ચલો હવે ઘરે ટાટા. નિખિલ જાય. આમ શાંતિ. હા, ટાટા ગયા તા અમે. હા, શું કર દો? આ કર દો, બીજું કર દો, કેટલી કર દો, કેટલી જ જોવું છે. એ શરમ આવે જીગન, શરમ આવે, શરમ આવે મકાનને. બે જવા હાલો, હાલ ખુરશી આપો દીકો, ખુરશી આપો મારા કાનાને, હાલ ખુરશી આપો. કાનો ટીકલી કેમ રોવે? એ કેમ રોવે? ચાલો, કપડા બધા ઢગલા પીડા છે હંકેલવાના. ભાનુબેન મી ટાઈમ એન્જોય કરે છે. ચાલો, હવે હું જાઉં છું કિચનમાં. સરસ મજાનું દિશાબેને ધોઈ કાઢીને એકદમ રેડી રાખ્યું છે. શાકભાજી લઈ આવી છું.
ચાલો શું કરીએ એ જોઈએ. બેંગન કરીએ કે સરગવો કરીએ, બેમાંથી એક કરશું. સરગવાનો લોટવાળું કરશું અથવા તો ભરેલા રીંગણા કરીએ. જોઈએ અત્યારે શું કરીએ એ. ચાલો જોઈએ, વિચારીએ, પૂછી જોઉં. તો ચાલો બનાવી લઈએ આખા રીંગણાનું શાક. એના માટે થઈને મેં શિંગદાણાને ખાંડી લીધા છે અધકચરા. ત્યાર પછી મેં તલ અને વરિયાળીને પણ અધકચરા ખાંડી લીધા છે. અને ત્યાર પછી મેં ગાંઠિયાને પણ સરસ મજાના એકદમ અધકચરા, એને બહુ ભૂકો નહીં કરવાનો, મીડિયમ ભૂકો કરવાનો. અને સાથે સાથે અડધું ટમેટું પણ મેં છીણીની અંદર નાખી દીધું છે. અને ત્યાર પછી ધાણા જીરું, હળદર, ચટણી, ખાંડ અને નમક, અને ત્યાર પછી તેલ પણ ઉમેરી દઈએ તો સરસ મજાનું, એને લીંબુ પણ ઉમેરી દઈએ. ચાલો સરસ મજાનો મસાલો એકદમ રેડી છે હવે આપણો. તો બટેટાની મોટી મોટી ચીર કરશું અને રીંગણાને વચ્ચેથી ચાર કાપા કરી દઈશું. બટેટાને મોટી ચીર એટલા માટે કરીએ કે કારણ કે કિશનભાઈ પણ ખાઈ શકે. જો સરસ મજાના રીંગણા ભરીને આપણા તૈયાર છે. તો ચાલો હમણાં આપણે એમનો વઘાર પણ કરી લઈએ. કેવા સરસ મજાના રીંગણા છે. તો ચાલો વઘાર કરી લઈએ આપણે. અત્યારે શિયાળામાં બધું શાકભાજી બહુ સરસ મજાનું આવતું હોય તો જરૂર એનો લાભ તો લેવો જરૂરી જ છે. એને અત્યારે રસોઈ બનાવવી પણ બહુ ગમે, કારણ કે શાકભાજી એવા સરસ મજાના આવતા હોય ને તો મન એમ થાય આ બનાવું આ બનાવું, નહીં તો આજે આપણે બનાવી લઈએ આખા રીંગણાનું શાક. અને મસ્ત પણ બધાને ભાવે છે, કિશનભાઈને છોડીને બધાને રીંગણાના શાક તો ભાવતા જ હોય. તો ચાલો આપણા માટે થઈને બનાવી લઈએ રીંગણાનું શાક. તો ચાલો મેં છેલ્લો વધેલો મસાલો હતો એ પણ અંદર ઉમેરી દીધો છે અત્યારે, અને જોઈતા પૂરતો રસો પણ કરી લેશું. તો ચાલો આપણું શાક બનીને હમણાં રેડી થઈ જશે. ગરમ પાણી બાજુમાં મેં મૂકી દીધું હતું રસો કરવા માટે થઈને. તો ચાલો જેટલું જોઈએ એટલો રસો આપણે કરી લેશું. આમાં થોડોક વધારે રસો કરીએ કારણ કે ખાલી ને ખાલી શાક રોટલી જ છે, તો સહેજ રસાવાળું હોય તો વધારે સારું લાગે. ધાનુ માટે થઈને તે પણ મેં અલગથી શાક વઘારી નાખ્યું છે, એના માટે ફોડવા કર્યા છે અને રીંગણા અને બટેટાના ફોડવા કર્યા છે. એમાં પણ હું ટમેટાં અને કોથમીર છાજી બધી નાખી અને એનું શાક વઘારું છું. ચાલો ધાનુબેનનું પણ શાક એકદમ સરસ મજાનું તૈયાર છે. તો સાથે સાથે ટમેટાં તો હોય જ તે, અને જેટલા ટમેટાં અત્યારે ખવાય એટલા સારા, કારણ કે દેશી ટમેટાં આવતા હોય. ચાલો આપણું મેનુ તૈયાર છે. ધાનુ માટે રીંગણા બટેટાનું શાક છે અને બધા માટે આખા રીંગણાનું શાક છે. ચાલો બાબા માટે થાળીમાં સરસ મજાની સજાવી દઈએ અને ધરી પણ દઈએ.
તીતી આમ દોડે છે, તીતી આમ દોડે કાનુ. એ એ એ એલા એ બગુ બગુ બગુ, બસ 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 ધાનુ. હા, એ આયા આયા આયા. આ તીતી દોડે છે કે ધાનુ દોડે છે? હે ધાનુ? બસ. આયો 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 મલાલો આવી ગયો મલાલો. કાં છે તીતી? તીતી બોલે છે? ચૂ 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 કરે છે તીતી? તીતી આ તો મરવા ગયું તું? અરે વાહ, ચૂ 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 ચૂ. એ હા, કેવું તીતી છે? તીતી નીચકો નાખવો છે? તીતી નીચકો નાખે તને? હા, તીતી નીચકો નાખે તને. બાન દેખાડી આવ છે, બાને દેખાડી આવ છો. તીતી છે અહીંયા કે. જો ધાનુની ફ્રેન્ડ રમવા આવી છે.
હે દેનો જો ધ્યાને ને
હેતાંશી અહીં બેસ. ધાનુ, હેતાંશી કે અહીંયા આવતી રે, કે અહીં બેસ છે કે.
હે.
હેતાંશી કે અહીંયા બેસ, કે અહીં બેસ કે.
આ બે જા, આ બે જા તું.
એ આલે.
બે જા.
હેતાંશી રમવા. હા હા, કરાવી દો. હા હા હા, ચીચી નહીં, બે બે લઈ લીધા. દઈ દે દીદીને.
ચકી દે.
ગુંડુડા એ જોતો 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 વાગી જાય.
કિસી કર દે.
ચાલો તો ધાનુબેન તો હવે રમી રમીને થાકી ગયા અને દિશા હમણાં એને ઉપર લઈ ગઈ સુવડાવવા માટે થઈને. હવે તો એટલી બધી એક્ટિવ થઈ ગઈ છે ને, એટલી બધી એક્ટિવ થઈ ગઈ છે ને કે વાત પૂછોમાં. એને આપણને એટલો થકવાડી દે ને, આમ ક્યાંય ચાલવા જવાની કે દોડવા જવાની જરૂર ન પડે હો બોડી ઉતારવા માટે થઈને. ઘરમાં ને ઘરમાં ધાનુબેનની સાથે થોડીક વાર રમી લે તો આપોઆપ બોડી ઉતરી જાય અને ભૂખ પણ સારી લાગે, એટલે નીંદર પણ આવી જાય સરસ મજાની. તો ચાલો, ધાનુબેન તો ઉપર જતા રહ્યા સુવા માટે થઈને. હવે ઉઠશે છે 5:30 6 વાગે. પછી આજે જવાના છીએ અમે મંદિરે, કારણ કે સવારનું મેં કીધું છે ને ધાનુ, આજે આપણે મંદિરે જવું છે, મંદિરે જવું છે. તો એ ક્યારનો વેન જ કરે છે કે આંગળી પકડીને કહે કે ચાલ દાદી આમ જઈએ, મંદિરે જઈએ. તો આજ તો એ લઈ જઈએ, પાર જ કરવાની છે. તો આજ સાંજે જવાના છીએ અમે મંદિરે. જો સરસ મજાના ઝાડવા, ફૂલ છોડના ઝાડવાને મેં બધાને પાણી પાઈ દીધું અને બધા જે નકામા કચરા હતા, પાન બધા જે પીળા પડી ગયા હતા એ બધા જ મેં કાઢી નાખ્યા. બધા સરસ મજાના કુંડા સાફ કરી નાખ્યા. અને જો માવજત કરવી ખૂબ જરૂરી છે, કારણ કે શિયાળાના દિવસો છે ને, પાન એકદમ ચીમળાઈ જાય એકદમ. એને થોડુંક માવજત કરવામાં થોડીક વાર લાગી હોય તો પાન ખરાબ થઈ જાય.
તો મને આ ફૂલ છોડના ઝાડને માવજત કરવી તો મને બહુ જ ગમે. આમાં એટલો સરસ મજાનો ટાઈમ પસાર થઈ જાય ને આપણો, અને એને ઉગતા જોઈને, મોટા થતા જોઈને ઘણી બધી ખુશી થાય. પણ એટલી બધી ગ્રીનરી આપણી નજરની સામે હોય ને તો મજા આવે એમ એને જોઈ જોઈને. તો ચાલો સરસ મજાનું પાણી પાઈ દઈએ, પછી જઈએ સાંજે મંદિરે. ચાલો અમે પહોંચી ગયા સાંજે મંદિરે. હેને ઝાલર વાગવાની શરૂ થઈને એટલે ધાનુના પગમાં તો જાણે ગરેડી આવી ગઈ. જો કેવી મંદિરમાં એકદમ જતી રહી હેને. અને એની જેવડા નાના નાના બાળકો પણ છે તો એને પણ ખૂબ મજા આવે. અને કોને ખબર એટલી આમ ભગત માણસ છે ને, એવું જ લાગે છે ને ગયા જન્મમાં કંઈક મોટા ભગત હશે. તો જો આજનો આવો દિવસ રહ્યો અમારો. જો તમને મારો આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ચાલો, ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ.
આજુબાજુ ગૌ બ્રાહ્મણ પતિપાલ મહારાજા બિલેશ્વર દાદાની ઘણી ખમ્મા. ધર્મ કા જય હો, અધર્મ કા નાશ હો, પ્રાણીઓ में સદભાવના હો, વિશ્વ કા કલ્યાણ હો. હર હર મહાદેવ.